સમગ્ર રાજ્યમાં ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા કાળા પરિવેશ પહેરી જૂની પેન્શન યોજના લાગુ કરવાની, ફિક્સ પગાર નાબૂદ કરવા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સાવલીમાં સરકારી કર્મચારીઓ અને શિક્ષકો દ્વારા પણ કાળા પરિવેશ ધારણ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સાવલી ખાતે પણ ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના પ્રમુખ દ્વારા તેમજ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના આદેશ સાથે છેલ્લા ત્રણ દિવસથી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. મળતી માહિતી અનુસાર સાવલીમાં શાળાના શિક્ષકોએ કાળા પરિવેશ ધારણ કરી વિરોધ નોંધાવ્યો હતો. સાવલી પ્રાથમિક શાળા પાસે એમપીએ પાછું લો તેમજ માંગો પૂરી કરોના ભારે સૂત્રોચ્ચાર સાથે જૂની પેન્શન યોજના લાગુ કરવા અને ફિક્સ પગાર નાબૂદ કરવાની માંગ કરતા જોવા મળ્યા હતા.
નમસ્કાર. જૂની પેન્શન યોજના એ અમારી કોઈ નવી માગણી છે નહીં, આ અમારો અધિકાર છે. નિવૃત્તિ પછીનું અમારું જે જીવન છે એ આશ્રિત ના બની રહે તે માટે આ અમારી માગણી છે અને આ માગણી સરકાર અમારી સ્વીકારે તેવી અમારી આ માંગ છે. આ માંગણી જો સરકાર ધ્યાને નહીં લે અને નહીં સ્વીકારે તો આગળ પણ અમારા સંઘ દ્વારા જે આહવાન આપવામાં આવશે એ આહવાન મુજબ અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધીશું. ધન્યવાદ.
રણજીતસિંહ પરમાર, પ્રમુખ, વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તારીખ તેર અને ચૌદ રોજ અને પંદર, ત્રણ દિવસની અંદર સમગ્ર રાજ્યની અંદર પ્રાથમિક શિક્ષકો કાળી પટ્ટી ધારણ કરી અને ફરજ બજાવી છે. અને આજે આપ જોઈ શકો છો કે દરેક શિક્ષક મિત્રો કાળા કપડાં પહેરી અને પોતાની જે જૂની પેન્શન યોજના માટેની પોતાનું દુઃખ છે એ સરકાર સામે વ્યક્ત કરવા માટે આજે કરી રહ્યા છે. તો સરકારને અમારી વિનંતી છે કે શિક્ષક મિત્રોની જે જૂની પેન્શન યોજના છે એનો વહેલામાં વહેલી તકે નિર્ણય કરવામાં ના આવે કરવામાં આવે અને જો આ નિર્ણય કરવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર રાજ્યમાંથી જે કંઈ પણ જલદ કાર્યક્રમો કરવામાં આવશે એની અંદર મોટાભાગના શિક્ષકો જોડાશે. સરકારશ્રીએ અમને એક વર્ષ પહેલાં જે બાંયધરી આપી હતી જૂની પેન્શન યોજના માટે બે હજાર પાંચ પહેલાંના શિક્ષક મિત્રોને બહાલ કરવાનો, એની પણ સરકારની અંદર વાટાઘાટો ચાલે છે, પણ એનો જલ્દી સુખદ અંત આવે એવી આ તબક્કે અમે વિનંતી કરીએ છીએ. વિશેષમાં દસ અને ચૌદની જે ઓપીએસની અંદર જે કપાત થાય છે એનો પણ અમારો પ્રશ્ન પેન્ડિંગ છે. ત્યાર પછી જ્ઞાન સહાયકની જે ભરતી કરવામાં આવે છે એ ભરતીની જગ્યાએ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે એવી પણ આ તબક્કે અમે સરકારને વિનંતી કરીએ છીએ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.